સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો છોતેરના મહાવદી એકાદશીને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરની આગળ આથમણે દ્વાર ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર ગાદી તકિયા નંખાવીને બિરાજમાન હતા ને ધોળો ખેસ પહેર્યો હતો ને જરિયાન છેડાવાળો કસુંબલ રેટો ઓઢ્યો હતો અને આસમાની રંગનો જરિયાની રેશમનો ફેટો માથે બાંધ્યો હતો ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો જે હે મહારાજ, શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંધમાં જનક રાજા અને નવયોગેશ્વરના સંવાદે કરીને કહ્યા જે ભાગવત ધર્મ તેનું જે પોષણ તે કેમ થાય અને વળી જીવને મોક્ષનું જે દ્વાર તે ઉઘાડું કેમ થાય? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, સ્વધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને મહાત્મ્ય જ્ઞાન તેણે સહિત જે ભગવાનની ભક્તિ તેણે યુક્ત એવા જે ભગવાનના એકાંતિક સાધુ તેના પ્રસંગ થકી ભાગવત ધર્મનું પોષણ થાય છે અને વળી જીવને મોક્ષનું જે દ્વાર તે પણ એવા સાધુના પ્રસંગ થકી ઉઘાડું થાય છે. તે કપિલદેવ ભગવાને દેવહૂતિ પ્રત્યે કહ્યું છે જે પ્રસંગમજરમ પાશમાત્મનઃ કવયો વિદુઃ સએવ સાધુષુ કૃતો મોક્ષદ્વારમપાવૃતમ. જેવો એ જીવને પોતાના સંબંધીને વિશે દ્રઢ પ્રસંગ છે તેઓને તેવો જ પ્રસંગ જો ભગવાનના એકાંતિક સાધુને વિશે થાય તો એ જીવને મોક્ષનું દ્વાર ઉઘાડું થાય છે. પછી શુકમુનિએ પૂછ્યું છે, ગમે તેવો આપતકાળ પડે ને પોતાના ધર્મમાંથી ન ખસે તે કયે લક્ષણે કરીને ઓળખાય? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જેને પરમેશ્વરના વચનની ખટક રહે અને નાનું મોટું વચન લોપી શકે નહીં એવી રીતનો જેનો સ્વભાવ હોય તેને ગમે તેવો આપતકાળ આવે તોય પણ એ ધર્મ થકી પડે જ નહીં. માટે જેને વચનમાં દ્રઢતા છે તેનો જ ધર્મ દ્રઢ રહે અને તેનો જ સત્સંગ પણ દ્રઢ રહે. ઇતિ વચનામૃતમ ગઢડા Pratham prakarnan નું ચોપનમું જે તે થયું.
શું યાદ રાખ્યું સરળ સ્વામી?
ભાગવત ધર્મનું પોષણ છે એ એકાંતિક સાધુ છે એનાથી થાય છે અને એનાથી જ તે મોક્ષનું દ્વાર ઉઘડે છે.
હરિવંદન સ્વામી હોય
જનક જનક રાજા અને નવયોગેશ્વરનો સંવાદમાં ભાગવત ધર્મનું પોષણ કઈ રીતે થાય છે અને જીવને મોક્ષનું દ્વાર કઈ રીતના ઉઘાડું થાય છે એવો પ્રશ્ન હતો. પછી સધર્મ જ્ઞાન વૈરાગ્ય અને મહાત્મ્ય સહિત ભક્તિ એવા જે સાધુ એને તેના પ્રસંગ તેમાં જોડાય તો એનાથી મોક્ષ એનાથી ભાગવત ધર્મનું પોષણ થાય છે અને એમાં જોડાવાથી મોક્ષનું દ્વાર ઉઘાડું થાય છે. શુકમુનિએ બીજો પ્રશ્ન પૂછ્યો કે.
બ્રહ્મસ્વામીને કહેવાય દો.
મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું કે મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું કે ચાર શાસ્ત્રના ચાર શાસ્ત્રથી ભગવાન કઈ રીતના જાણે?
હે તો તમે ક્યાંક બીજે ક્યાંકથી જઈએ એવા નહીં? ચાર
ભાગવત ધર્મનું પોષણ કઈ રીતે?
ચાર શાસ્ત્ર ક્યાં આવ્યા? ભાગવત ધર્મ કોને કહેવાય? ભાગવત ધર્મ નો અર્થ શું થાય? ડિક્શનરી અર્થ
ભગવાનના ભગતને પાળવાનું કારણ.
ભગવાનના ભગતને પાળવાના. પ્રસંગ નો અર્થ શું થાય? પ્રસંગ નો અર્થ
અત્યંત આસક્તિ.
બંધન. આસક્તિ એટલે બંધન, આસક્તિ બંધન છે. પ્રસંગ મદરમ પાશમ આત્માના કવયો વેદુ એટલે
મોટા જે બધા આચાર્યો થયા એમણે પણ એમ કીધું છે કે આ જે દેહના સંબંધીનો હેત છે એને તોડવું અતિ કઠણ છે, કઠણ બંધન છે એનું
બંધન. બંધન સંસારીને પોતાનું કુટુંબ છે એ બંધન છે, એ છોડી શકતા નથી, એ બહુ છે.
નથી.
દુર્જર ગ્રેહ ગ્રેહ ગેહ શૃંખલા યા સંવૃશ્ય એવું લખ્યું છે ભગવાને. તમે આજે તમારું તમે કામ કર્યું છે, ગોપીઓને ભગવાન એવું કહે છે કે તમે આજે કામ કર્યું એને દેવતાના સો વર્ષ સુધી હું વખાણ કરું તોય થાય, પૂરું વર્ણન ન થાય, એવું તમે કામ કર્યું છે. યા સંવૃશ્ય દુર્જર ગેહ શૃંખલા. અહીંયા અજર કીધી, અહીંયા દુર્જર કીધી, બે એક. જર એટલે શું? જર એટલે જર એટલે
જર એટલે જૂનું,
જરામાંથી જર થઈ ગયું છે, એને ઉપસર્ગ લાગ્યો ને, જરા એટલે હે
નિર્જર, ની ઉપસર્ગ,
દુર્જર ને નિર્જર. પ્રસંગ મજરમાં અજર, પણ મૂળ શબ્દ છે જરા. જરા એટલે જૂનું થઈ જવું એમ, ગરડું થઈ જવું. ગરડું થઈ જવાનો અર્થ હું
ગોઠણે ગોઠણે થઈ જાવ.
વીક વીક થઈ જવું. ગરડા માણસો નબળા હોય ને, એટલે વીક થઈ જવું. અને નબળું જ ન થાય કોઈ દિવસ, એને અજર કીધું. નબળું પડે જ નહીં. કુટુંબનું બંધન છે એ નબળું પડે જ નહીં. ધીરે ધીરે ગળે આવી જાય કુટુંબથી, કુટુંબથી ગળે આવી જાય, પણ કુટુંબના બંધનથી ન આવે. માણસો બધા હોય, માથાના મળ્યા હોય તો એને થઈ જાય, પણ કુટુંબનું બંધન જાય નહીં. કુટુંબનું બંધન છે એ શિથિલ ન થાય. એટલે એવું બંધન
આવા સંતમાં થાય
સાધુ સુકૃતો, એવું બંધન થાય ને, સાધુનું બંધન થાય. અહીંયા છોકરાની માં નો બે ત્રણ દી નવા આવ્યા હોય એને એની માને ન પાડે તો કેવા ભેકાડા નાખે. એવા સાધુને પાડી સાધુ ન જોવે ભેકાડા નાખે. કોઈ દી ભેકાડા નાખ્યા કે ધ્યેય સ્વામી હું એ ભેકાડા નાખો તમે? તમારે તો ન નાખવાના હોય, એને નાના નાખવાના હોય ને કે એ વિશ્વ મંગળ સ્વામી હું અહીં મારે હવે બોલે પણ જવું નથી મુંબઈ ને, તો બંધન થયું કેવાય ને. એને ભેકાડા કોણ નખાવે છે? હે બંધન નખાવે છે.
બંધન.
તેવું સાધુ શું કરો તો મોક્ષ દ્વાર અપાવે. એવું સાધુમાં જો સાધુ વિના ભેકાડા નાખે તો એને મોક્ષ નો દરવાજો ખુલ્લો થાય, નહીતર ખુલ્લો ના થાય.
બંધન થયું કેમ કહેવાય?
હે
સાધુમાં બંધન થયું કેમ કહેવાય?
એને કેમ થાય? આમાં કઈ પ્રોસિજર થોડી હોય, પણ એને કઈ પ્રોસિજર માંથી પસાર થયા જ. આ છોકરાઓ બધા જો એક હજાર છોકરાઓ છે અને અહીંયા આવે ત્યારે નથી બધા નવા હોય બધા ભેકાડા મારતા. આ બધા એ વખતે માર્યા છે. તમે કઈ માર્યા છે કે ભેકાડા ક્યારે?
તો કોઈ ભેકાડા નથી ભેરા, આપડે તો ભેકાડા માર્યા હતા ભાઈ.
એને લોહીના સંબંધે કર્મે કરીને છે, લોહીના સંબંધે કર્મે કરીને એવું છે એને.
એ હેતે કરીને હેતે કરીને ભેકાડા મારે છે.
હમ
લોહીને સંબંધે કરીને કઈ લોહીનો સંબંધ કઈ હેત, એને હેત એવું થઈ ગયું છે એટલે ભેકાડા મારે છે. એટલે હેત બહુ જાજુ ઘાટું થઈ જાય, એકદમ આમ જોરદાર ઘાટું થઈ જાય, તૂટે નહીં એવું, એટલે પછી ભેકાડા નાખે. અને એવું ઘાટું હેત નથી થતું. આમાં તો ભગવાન એવું કીધું. અને આમાં સંસ્કૃતમાં તો પાછું આના કરતા હોતે વધારે હોતે કીધું કે અહીંથી તોડીને એવું બંધન અન્ય થાય તો, અહીંયા હોય ન્યાય હોય તો
તો ન થાય.
તો મોક્ષ નો દરવાજો એક બાણું ખુલે, એક નો ખુલે.
પાતળા માણા નીકળે, પાતળા માણા નીકળી જાય.
હે તો પાતળા માણસને વાંધો નહીં, પણ જાડા માણસને વાંધો આવે. એટલે જો ને એક બાણું ખુલે ને એક અહીંથી તોડી કુટુંબમાં કુટુંબનું બંધન તોડી અને જેને સાધુનું બંધન થાય એને મોક્ષનો દરવાજો ઉઘાડો થઈ જાય. અને ભાગવત ધર્મનું પોષણ પણ એને થાય. ભાગવત ધર્મનું એટલે ભગવત ઇદમ ઇતિ ભાગવતમ, એમ ભગવાનના ભક્તને આચરણ કરવાના ધર્મ એમ, એટલે ભગવાનને પામવાના સદગુણ, એને ભાગવત ધર્મ કહેવાય. મહારાજ આમાં વચનામૃતમાં ક્યાં ભાગવત ધર્મ કીધા? ક્યાં કીધા?
ધર્મ જ્ઞાન વૈરાગ્ય ભક્તિ.
ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, મહાત્મ્ય સહિત ભક્તિ, એને યુક્ત એવા જે ભાગવત ધર્મ વાળા સાધુ હોય એના થકી ભાગવત ધર્મનું પોષણ થાય.
મહાત્મા સહિત ભક્તિ સંત
જેના ભાગવત ધર્મ હોય એના થકી ભાગવત ધર્મનું પોષણ થાય ને. એના ન હોય ને ખાલી ભગવત લુગડા હોય તો એ ભાગવત ધર્મનું પોષણ કેમ થાય? એટલે ભાગવત ધર્મનું પોષણ મહારાજ અહીં ચાર વાના કીધા. પણ રેફરન્સ કયો દીધો છે? રેફરન્સ કયો?
ભાગવતનો પ્રસંગ મજરમ પાશ
હા,
જનક રાજા
એકાદશ સ્કંદમાં જનક રાજા અને નવ યોગેશ્વરના સંવાદે કરીને કહેલો જે ભાગવત ધર્મ, એ ભાગવત ધર્મનું પોષણ કેમ થાય એવું રેફરન્સ.
નવયોગ છે.
પણ એનો અર્થ એવો કે ભગવાનને પમાય એવા સદગુણ મેળવવા, ભગવાનને રાજી કરવા હાટુ સેવા કરતો હોય તો એ ભાગવત ધર્મ કહેવાય, કારણ કે એનાથી ભગવાનને પમાય ને.
ભગવાનને મેળવવા હાટું હારું કીર્તન કરતો હોય તો એ ભાગવત. જેનાથી ભગવાનને પમાય એ ભાગવત ધર્મ કહેવાય. એ ભગવાનના ભગત નો ધર્મ કહેવાય ને. ભગવાનના ભગત નો ધર્મ હું?
ભગવાનને પામવું.
ભગવાનને પામ. આને આ દેહે ભગવાન પાસે જવાય
એવું
એવું થાવું, એવા ધર્મ એવા ગુણ શીખવા એને ભાગવત ધર્મ. એનું પોષણ ઇન્સ્પાયરિંગ ક્યાં થાય? પોષણ એટલે એનું ઇન્સ્પાયરેશન ક્યાંથી મળે? ક્યાંથી મળે?
એવા ભાગવત ધર્મ વાળા સંત હોય,
કોઈક જાતા હોય એની ભગવાન પાસે તો થાય ને. ભગવાનને રાજી કરવાનું અને પોતાનો મોક્ષ કરવાનું પોતે કરતા હોય એ બીજાને ઇન્સ્પાયરિંગ કરે, એમાંથી ઇન્સ્પાયરેશન મળે આપણને. એ જ ન કરતા હોય તો આપણને શું મળે? એ કુંડાળા કાઢતા હોય તો, એની કોઈ ભગવાનના માર્ગે જાતા હોય એને બીજે રવાડે ચડાવી દેતા હોય તો તો એમાંથી હું ભાગવત ધર્મનું પોષણ આને ક્યાં થાય? એટલે ભાગવત ધર્મનું પોષણ એટલે ભગવાનને રસ્તે હાલતો હોય, ભગવાનને રાજી કરવાને રસ્તે, ભગવાનને રસ્તે હાલતો હોય એટલે ભગવાન રાજી થાય એવું બધું કરતો હોય. એ રાજી થવાના મોટા સાધન ક્યાં? ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, મહાત્મ્ય સહિત ભક્તિ, એ ચાર સાધને ભાગવત ધર્મ કહેવાય એવું મહારાજે કીધું.
ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય ને ભક્તિ.